તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે Constable અને પીએસઆઈની જે સિરીઝ ચાલુ કરી છે તેમાં આપણે છે દરેક વિષયના સો સો પ્રશ્નો મૂકવાનો પ્રયત્ન કરીશું. આપણે અગાઉ છે મિત્રો જે બંધારણના સો પ્રશ્નોનો video મૂકેલો છે, તો તે ન જોયો હોય તો અવશ્ય જોઈ લેજો. આ વિડીયોમાં આપણે છે ગુજરાતના ઇતિહાસના સો પ્રશ્ન જોવાના છે, તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે સુદર્શન તળાવ છે કોણે બંધાવ્યું હતું? તો જવાબ આવશે પુષ્યગુપ્ત વૈશ્યએ છે સુદર્શન તળાવ બંધાવ્યું હતું. ત્યારબાદ મોહમ્મદ ગજનીએ સોમનાથ મંદિર પર ક્યારે ચડાઈ કરી હતી? તો જવાબ આવશે ઈસવીસન એક હજાર અને છવ્વીસમાં. ત્યારબાદ આનત, જેના નામ પરથી ગુજરાતને આનત પ્રદેશ કહેવાતો હતો, તો તે કોનો પુત્ર હતો? તો મિત્રો જવાબ આવશે સયાતિનો તે પુત્ર હતો. ત્યારબાદ મૈત્રક કાળમાં સમગ્ર ગુજરાતને કયા નામે ઓળખવામાં આવતો હતો, જે સમય જતાં દક્ષિણ ગુજરાતનું પૂરતું સીમિત રહ્યું હતું? તો જવાબ આવશે લાટ તરીકે છે ઓળખવામાં આવતો હતો. ત્યારબાદ ગુજરાતનો પ્રમાણિત ઇતિહાસ કયા કાળથી મળે છે? તો જવાબ આવશે મૌર્યકાળથી મળે છે. ત્યારબાદ ઇતિહાસે ઇતિહાસકારોએ પ્રાગ ઐતિહાસિક કાળને કેટલા ભાગમાં વહેંચ્યા છે અને કયા કયા ભાગ છે? તો મિત્રો ત્રણ ભાગમાં વહેંચ્યા છે. પેલું છે પુરાતન પાષાણ યુગ, મધ્ય પાષાણ યુગ અને નૂતન પાષાણ યુગ, આ ત્રણ ભાગમાં વહેંચ્યા છે. ત્યારબાદ સિંધુ સભ્યતાનો બીજા કયા નામે છે તેને ઓળખવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે સિંધુ સભ્યતાને હડપ્પીય સભ્યતા અથવા તો સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ હડપ્પા નગર કઈ નદીના કિનારે આવેલું છે? તો જવાબ આવશે રાવી નદીના કિનારે આવેલું છે. ત્યારબાદ લોથલ છે મિત્રો કોણે શોધ્યું હતું અને ક્યારે શોધ્યું હતું? તો જવાબ આવશે સી એસ આર રાવે ઈસવીસન ઓગણીસો ને ચોપનમાં શોધ્યું હતું. ત્યારબાદ લોથલનો અર્થ મિત્રો શું થાય છે? તો લોથલનો અર્થ મિત્રો છે મરેલાનો ટેકરો, તેનો અર્થ થાય છે. ત્યારબાદ લોથલ ક્યાં આવેલું છે? તો લોથલ મિત્રો અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકાના સરગવાલા ગામે આવેલું છે. ત્યારબાદ હડપ્પા સભ્યતાનું ગુજરાતનું સૌપ્રથમ કયું નગર શોધાયું હતું? તો જવાબ આવશે રંગપુર શોધાયું હતું અને ઈસવીસન ઓગણીસો ને એકત્રીસમાં આની શોધ થઈ હતી. ત્યારબાદ વિશ્વનું સૌથી પ્રાચીન ડોકયાર્ડ એટલે કે ગોદીવાડા ક્યાં આવેલું છે? તો જવાબ આવશે લોથલ ખાતે મિત્રો આ આવેલું છે. ત્યારબાદ એસ આર રાવે છે કયા સ્થળને લઘુ હડપ્પા કે લઘુ મોહેજોદડો કહ્યું છે? તો જવાબ આવશે લોથલને કહ્યું છે. ત્યારબાદ સિંધુ લિપિના કેટલા ચિહ્ન લોથલમાંથી મળી આવ્યા છે? તો જવાબ આવશે પંચાણું જેટલા ચિહ્નો મળી આવ્યા છે. ત્યારબાદ પ્રાચીન રંગપુર કઈ નદીના કિનારે વસેલું હતું? તો જવાબ આવશે ભાદર નદીના કિનારે વસેલું હતું. ત્યારબાદ સિદ્ધરાજ જયસિંહના માતાનું નામ શું હતું? તો જવાબ આવશે મીનળદેવી તેના માતાનું નામ હતું. ત્યારબાદ રાણકી વાવ જે પાટણમાં આવેલી છે તે કઈ રાણીએ બંધાવી હતી? તો જવાબ આવશે રાણી ઉદયમતીએ બંધાવી હતી. ત્યારબાદ ગાંધીજીને ધોરણ પાંચમાં કેટલા રૂપિયાની શિષ્યવૃત્તિ મળી હતી? તો જવાબ આવશે ચાર રૂપિયાની. ત્યાર ત્યારબાદ કોણે દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવી છે? તો જવાબ આવશે મહાદેવભાઈ દેસાઈએ સરખાવી છે. ત્યારબાદ ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ બન્યા હતા? તો જવાબ આવશે મહેંદી નવાઝ જંગ બન્યા હતા. ત્યારબાદ ગુજરાતની શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીએ દાખલ કરી હતી? તો જવાબ આવશે માધવસિંહ સોલંકીએ. ત્યારબાદ જ્યોતિપુંજ પુસ્તકના લેખક કોણ છે? તો જવાબ આવશે નરેન્દ્રભાઈ મોદી છે. ત્યારબાદ તારંગા પર્વત કયા જિલ્લામાં આવેલો છે? તો જવાબ આવશે મહેસાણા જિલ્લામાં આવેલો છે. ત્યારબાદ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે મહાત્મા ગાંધી દ્વારા છે ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ ગુજરાત વિદ્યાપીઠનો મંત્ર શું છે એમ? તો જવાબ આવશે સા વિદ્યા યા વિમુક્તે, તે મિત્રો ગુજરાત વિદ્યાપીઠનો મંત્ર છે. ત્યારબાદ કયો રાજવી ગુજરાતના અશોક કહેવાય છે? તો જવાબ આવશે કુમારપાળને. ત્યારબાદ મહાત્મા ગાંધીજીએ ગુજરાતની લડાઈને ધર્મયુદ્ધનું નામ આપ્યું હતું. તો જવાબ આવશે અમદાવાદ મિલ સત્યાગ્રહ છે તેને જે ધર્મયુદ્ધનું નામ આપ્યું હતું ગાંધીજીએ. ત્યારબાદ મોહમ્મદ ગજનીએ સોમનાથ મંદિર પર ચડી આવ્યો ત્યારે ગુજરાત રાજ ગુજરાતમાં કયા રાજાનું શાસન હતું? તો જવાબ આવશે ભીમદેવ પ્રથમનું ત્યારે શાસન હતું. ત્યારબાદ લોથલની શોધ કોણે કરી હતી? તો મિત્રો જવાબ આવશે ડૉક્ટર એસ આર રાવે છે આની શોધ કરી હતી. ત્યારબાદ પ્રાચીન કાળમાં ગુજરાતનું કયું બંદર મરી મસાલા અને રેશમના વેપાર માટે જાણીતું હતું? તો જવાબ આવશે ભરૂચ. ત્યારબાદ ગુજરાત માટે ગુર્જર દેશ એ શબ્દ પ્રયોગ કયા શાસકના સમયમાં શરૂ થયેલો હતો? તો જવાબ આવશે મૂળરાજ પ્રથમના સમયમાં. ત્યારબાદ હેમચંદ્રાચાર્યનું બાળપણનું નામ શું હતું? તો જવાબ આવશે ચાંગદેવ તેનું નામ હતું. ત્યારબાદ મૂળરાજ સોલંકી પોતાની રાજધાની ક્યાં સ્થાપિત કરી હતી? તો જવાબ આવશે અણહિલપુર પાટણ ખાતે તેણે પોતાની રાજધાની સ્થાપી હતી. ત્યારબાદ ન્યાયપ્રિય અને પવિત્ર સુલતાન તરીકે કોની ગણના થાય છે? તો જવાબ આવશે મુઝફ્ફર શાહ બીજાની જે છે ગણના થાય છે. ત્યારબાદ ગુજરાતના સૌથી પરાક્રમી સુલતાન તરીકે કોણ ઓળખાય છે? તો જવાબ આવશે મોહમ્મદ બેગડાને. ત્યારબાદ મહાગુજરાત આંદોલનની આગેવાની કોણે લીધી હતી? તો જવાબ આવશે ઇન્દુલાલ યાજ્ઞિકે. ત્યારબાદ Gujarat રાજ્યમાં સૌથી વધારે વાર મુખ્યમંત્રી તરીકે કોણ રહ્યું હતું? તો જવાબ આવશે નરેન્દ્રભાઈ મોદી રહ્યા હતા. ત્યારબાદ ભારતમાં કટોકટી જાહેર થઈ ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી નીચેનામાંથી કોણ હતા? તો જવાબ આવશે બાબુભાઈ પટેલ હતા. ત્યારબાદ વડોદરા સ્ટેટનું મુંબઈ રાજ્યમાં વિલીનીકરણ થયું તો તે સમયે વડોદરા સ્ટેટના વડા કોણ હતા? તો જવાબ આવશે સર પ્રતાપસિંહ હતા. ત્યારબાદ કયા રાજ્યપાલશ્રીના સમયમાં બે વાર રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું હતું? તો જવાબ આવશે માનનીય શ્રી કે કે વિશ્વનાથનના સમયમાં. ત્યારબાદ નવનિર્માણ આંદોલન કયા હેતુ માટે થયું હતું? તો મોંઘવારી હટાવવા માટે. ત્યારબાદ ગાંધીનગરને ગુજરાતના પાટનગર તરીકે વિકસાવવાના કામની શરૂઆત કયા મુખ્યમંત્રીના સમય દરમિયાન થઈ હતી? તો જવાબ આવશે હિતેન્દ્રભાઈ દેસાઈ મુખ્યમંત્રી હતા ત્યારે. ત્યારબાદ ગુજરાત રાજ્યની સ્થાપના પછી સૌપ્રથમ વિધાનસભા અધ્યક્ષ પદે કયા મહાનુભાવ હતા? તો જવાબ આવશે કલ્યાણજી મહેતા હતા. ત્યારબાદ ગોળીઓ પર કોઈના નામ સરનામા હોતા નથી આ વાક્ય મહાગુજરાત આંદોલન વખતે કોણે ઉચ્ચાર્યું હતું? તો જવાબ આવશે ઠાકોરભાઈ દેસાઈએ. ત્યારબાદ ઈસવીસન અઢારસો ને સિત્તોતેરમાં અમદાવાદમાં સ્વદેશી ઉદ્યોગ વર્ધક મંડળીની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે અંબાલાલ સાકરલાલ દેસાઈએ કરી હતી. ત્યારબાદ ધોળાવીરામાંથી પ્રાપ્ત થયેલા સીલ શેના બનેલા છે? તો જવાબ આવશે પકવેલી માટીના. ત્યારબાદ ગુજરાતનું પ્રથમ પ્રધાનમંડળ કયા સ્થળે રચવામાં આવ્યું હતું? તો જવાબ આવશે સાબરમતી આશ્રમ ખાતે. ત્યારબાદ મહારાષ્ટ્રથી અલગ થયા પછી ગુજરાતની પ્રથમ વિધાનસભા ક્યાં બેસતી હતી? તો જવાબ આવશે સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે. ત્યારબાદ મુંબઈ, મહારાષ્ટ્ર અને ગુજરાત આ એમ ત્રણેય પ્રદેશોના વિભાજનના સમર્થક કોણ હતા? તો જવાબ આવશે ભાઈ કાકા. ત્યારબાદ ઓગણીસો ને છપ્પન બીજી ઓક્ટોબરે ઇન્દુલાલ યાજ્ઞિકની સભાની સમાંતર કોની સભા ચાલી રહી હતી? તો જવાબ આવશે જવાહરલાલ નહેરુની. ત્યારબાદ નવનિર્માણ આંદોલન દરમિયાન ગુજરાતના મુખ્યમંત્રી પદે કોણ હતા? તો જવાબ આવશે ચિમનભાઈ પટેલ. ત્યારબાદ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સદગત શ્રી બળવંતરાય મહેતાનું અકસ્માતથી અવસાન કયા યુદ્ધકાળ દરમિયાન વર્ષ દરમિયાન થયું હતું? તો જવાબ આવશે ઓગણીસો ને પાસઠમાં. ત્યારબાદ ગુજરાતમાં સૌપ્રથમ રાષ્ટ્રપતિ શાસન કયા સાલમાં લદાયું હતું? તો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને એકોતેરમાં. ત્યારબાદ ગુજરાતમાં કયા મુખ્યમંત્રીના કાર્યકાળમાં ગોકુળ ગ્રામ યોજના અમલમાં હતી? તો જવાબ આવશે કેશુભાઈ પટેલના સમયગાળા દરમિયાન. ત્યારબાદ નરેન્દ્રભાઈ મોદીની સરકાર દ્વારા ભારતના કયા વીર સપૂતના અસ્થિ લંડનથી ભારત ખાતે લાવી ગુજરાતમાં તેમના નામનું સ્મારક બનાવ્યું છે? તો જવાબ આવશે શ્યામજી કૃષ્ણ વર્માનું. ત્યારબાદ ગુજરાતના કયા ઐતિહાસિક શહેરમાં સંગીત સમ્રાટ તાનસેનની દીપક રાગની દાહને સંગીત દ્વારા સમાવવામાં આવે છે? તો જવાબ આવશે વડનગર ખાતે. ત્યારબાદ ઓગણીસો ને આડત્રીસમાં સુરત જિલ્લાના હરિપુરામાં કોના અધ્યક્ષ પદ હેઠળ કોંગ્રેસનું એકાવનમું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું હતું? તો જવાબ આવશે સુભાષચંદ્ર બોઝ. ત્યારબાદ વનરાજ ચાવડા દ્વારા તેના મહામંત્રીની યાદમાં સ્મૃતિ રૂપે કયું નગર વસાવવામાં આવ્યું હતું? તો જવાબ આવશે ચાંપાનેર. ત્યારબાદ ભારતમાં ગવર્નર તરીકે નિમણૂક પામનાર સૌપ્રથમ ગુજરાતી કોણ હતા? તો જવાબ આવશે ચંદુલાલ ત્રિવેદી. ત્યારબાદ ગુજરાત રાજ્ય વિધાનસભાના સૌપ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો જવાબ આવશે કલ્યાણજી મહેતા હતા. ત્યારબાદ ગુજરાત રાજ્યનું સૌપ્રથમ પાટનગર જણાવો. તો અમદાવાદને મિત્રો છે સૌપ્રથમ ગુજરાત રાજ્યનું પાટનગર બનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુજરાતમાં કયા મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન બાલ મંદિરથી યુનિવર્સિટી સુધી કન્યા કેળવણી મફત કરવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો? તો જવાબ આવશે માધવસિંહ સોલંકીના સમયગાળા દરમિયાન. ત્યારબાદ સિદ્ધરાજ જયસિંહનો જન્મ ક્યાં થયો હતો? તો જવાબ આવશે પાલનપુર ખાતે. ત્યારબાદ ગાંધીજીએ દાંડી કૂચનો પ્રારંભ ક્યારે અને કેટલા સત્યાગ્રહીઓએ કર્યો હતો? તો જવાબ આવશે બારમી માર્ચ ઓગણીસો ને ત્રીસમાં શરૂઆત કરી હતી અને ગાંધીજીએ તેના ઇઠોતેર જેટલા સત્યાગ્રહીઓ સાથે આ દાંડી કૂચનો પ્રારંભ કર્યો હતો. ત્યારબાદ ગુજરાતના કયા ક્રાંતિવીર ડુંગળી ચોર તરીકે જાણીતા છે? તો જવાબ આવશે મોહનલાલ પંડ્યા છે. ત્યારબાદ સન અઢારસો ચોરાસીથી પિચાસીમાં સૌરાષ્ટ્ર ખાતે સૌપ્રથમ વખત શરૂ કરવામાં આવેલો શામળદાસ કોલેજની સ્થાપના કોના દ્વારા છે કરવામાં આવી હતી? તો જવાબ આવશે મહારાજા તખ્તસિંહજી દ્વારા. ત્યારબાદ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને વીસમાં થઈ હતી. ત્યારબાદ બારડોલી સત્યાગ્રહનું સંચાર કેન્દ્ર કયા આશ્રમેથી સરદારે કરેલું? તો જવાબ જવાબ આવશે સ્વરાજ આશ્રમ ખાતેથી. ત્યારબાદ મહાગુજરાત આંદો ચળવળનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો જવાબ આવશે ઇન્દુલાલ યાજ્ઞિક દ્વારા. ત્યારબાદ ગુજરાત વિદ્યાપીઠને ડીમ્ડ યુનિવર્સિટીનો દરજ્જો ક્યારે મળ્યો હતો? તો જવાબ આવશે ઓગણીસો ને ત્રેસઠમાં. ત્યારબાદ ભારતના દેશી રાજ્યોના વિલીકરણ વિલીનીકરણમાં કોણે સિંહ ભાગ ભજવ્યો હતો? તો જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલે. ત્યારબાદ વલ્લભભાઈ પટેલને કયા સત્યાગ્રહથી સરદારનું બિરુદ મળ્યું હતું? તો જવાબ આવશે બારડોલી સત્યાગ્રહથી. ત્યારબાદ ગુજરાતમાં અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? તો ગિરનારની તળેટીમાં આવેલો છે. ત્યારબાદ વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઘોષિત થયેલ અમદાવાદ શહેરમાં નેશનલ મો મોન્યુમેન્ટ્સના કેટલા છે? તો ચોપન જેટલા આવેલા છે. ત્યારબાદ કયું કારણ ખેડા સત્યાગ્રહ માટે જવાબદાર ગણાય છે? તો જવાબ આવશે અતિવૃષ્ટિ છતાં મહેસૂલ ઉઘરાવવાનું કારણ છે તે ખેડા સત્યાગ્રહનું જે કારણ રહેલું છે. ત્યારબાદ ભારતીય સંઘમાં જોડાવાની સૌપ્રથમ પહેલ કયા રાજાએ કરી હતી? તો જવાબ આવશે ભાવનગરના કૃષ્ણકુમારસિંહજીએ સૌપ્રથમવાર છે તે ભારત સંઘમાં જોડવાની પહેલ કરી હતી. ત્યારબાદ ગુજરાતમાં વડી અદાલતની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને સાઠમાં. ત્યારબાદ ભારતના ચાર ધામોમાંની એક છું, છ માળનું શિખર ધરાવું છું, મારો ઘુમ્મટ સાઠ સ્તંભોથી ઊભો છે, મને ઓળખો. તો આ કયું સ્થળ છે? તો મિત્રો આ દ્વારકાધીશનું મંદિર છે જે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ ફતેપુર સિકરીમાં બુલંદ દરવાજો છે કોણે બંધાવ્યો હતો? તો જવાબ આવશે અકબર રાજાએ બંધાવ્યો હતો. ત્યારબાદ અમદાવાદમાં વિનોદ કિનારીવાળા અને ઉમાકાંત કડિયા કઈ લડત માટે છે તેઓ શહીદ થયા હતા? તો જવાબ આવશે હિન્દ છોડો જે છે લડત માટે તેઓ શહીદ થયા હતા. ત્યારબાદ ગુજરાત રાજ્યના કયા મુખ્યમંત્રીના સમયગાળા દરમિયાન વડોદરામાં છે કોયલી રિફાઇનરી કાર્યરત થઈ હતી? તો જવાબ આવશે બળવંતરાય મહેતાના સમયગાળા દરમિયાન. ત્યારબાદ ગુજરાત રાજ્યના કયા મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન પંચાયતી રાજનો કાયદો ઘડવામાં આવ્યો હતો? તો જવાબ આવશે ડૉક્ટર જીવરાજ મહેતાના સમયગાળા દરમિયાન. ત્યારબાદ આઈઆઈએમ અમદાવાદની સ્થાપના કયા મુખ્યમંત્રીનું મહત્વનું યોગદાન રહ્યું છે? તો જવાબ આવશે ડૉક્ટર જીવરાજ મહેતાનું. ત્યારબાદ મહાગુજરાત ચળવળ દરમિયાન રાજકીય પક્ષોએ મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના ક્યારે કરી હતી? તો જવાબ આવશે સપ્ટેમ્બર ઓગણીસો ને છપ્પનમાં. ત્યારબાદ ગુજરાતમાં સૌપ્રથમવાર રાષ્ટ્રપતિ શાસન કયા વર્ષમાં લાદવામાં આવ્યું હતું? તો જવાબ આવશે ઓગણીસો ને એકોતેરમાં. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો જવાબ આવશે ઓગણીસો ને સાઠમાં. ત્યારબાદ ગુજરાતમાં અશોક શિલાલેખ કયા જિલ્લામાં આવેલો છે? તો તે મિત્રો જુનાગઢ જિલ્લામાં આવેલો છે. ત્યારબાદ ગુજરાતમાં સૌપ્રથમ એક્સપ્રેસ વે હાઈવે યોજના આપનાર મુખ્યમંત્રી કોણ છે? તો જવાબ આવશે નરેન્દ્રભાઈ મોદી રહેલા છે. ત્યારબાદ ઈરાનથી આવેલા પારસીઓ ગુજરાતના કયા બંદરે ઉતર્યા હતા? તો જવાબ આવશે સજ્જાણ બંદર ઉપર. ત્યારબાદ ગુજરાતના કયા દેશી રજવાડા માટે આરજુ હુકુમત રચાઈ હતી? તો જવાબ આવશે જુનાગઢ માટે. ત્યારબાદ કાગડા કૂતરાના મોતે મરીશ પણ સ્વરાજ લીધા વિના આશ્રમ પાછો નહીં ફરું એવી પ્રતિજ્ઞા કોણે લીધી હતી? તો જવાબ આવશે ગાંધીજીએ લીધી હતી. ત્યારબાદ શંકરસિંહ વાઘેલા કેન્દ્રમાં કયા મંત્રી રહી ચૂક્યા છે? તો જવાબ આવશે કાપડ મંત્રી તેઓ રહી ચૂક્યા છે. ત્યારબાદ સરદાર પટેલ યુનિવર્સિટીની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે ભાઈ કાકાએ. ત્યારબાદ કાદંબરીના રચિતા કોણ હતા? તો જવાબ આવશે બાણભટ્ટ. હિન્દ સ્વરાજ જે છે તેના લેખક કોણ હતા? તો તે મિત્રો ગાંધીજી હતા. ત્યારબાદ આઠ ઓગસ્ટે કયું આંદોલન શરૂ થયું હતું? તો હિન્દ છોડોનું આંદોલન છે તે શરૂ થયું હતું. ત્યારબાદ મહાત્મા ગાંધીજીએ કયા વર્ષે દાંડી કૂચ કરી હતી? તો જવાબ આવશે ઓગણીસો ને ત્રીસમાં. ત્યારબાદ સોરઠ હરપ્પનનો હરપ્પનનો ખ્યાલ સૌપ્રથમ આંદોલન સ્થળે સ્વીકૃત થયો હતો? તો જવાબ આવશે રોજડી ખાતે. ત્યારબાદ ગુજરાતનો દસ્તાવેજી ઇતિહાસ કયા સમયગાળાથી શરૂ થાય છે? તો જવાબ આવશે મૌર્યકાળથી શરૂ થાય છે. તો મિત્રો, આ હતા ગુજરાતના ઇતિહાસના સો જેટલા અગત્યના પ્રશ્નો. જો તમને video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો.